અમેરિકાની ટેરિફ વોર નીતિ, આમ તો એ અમેરિકા કરતાં ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ વોર નીતિ કહેવું વધારે યોગ્ય છે. એ પછી આપણા ભારત દેશવાસીઓમાં સ્વદેશી વસ્તુઓની વપરાશ વધી છે, તેનું જુનૂન વધ્યું છે, એ ખૂબ રાજીપાની વાત છે. આવી જ એક વાત અરટ્ટઈ એપ, અરટ્ટઈ ઘણા બધા મિત્રોના મેસેજને ફોનને ખાસ કરીને મેસેજ વધારે ચલણમાં છે. એવો મેસેજ આવ્યો કે અમે સ્વદેશી એપ વાપરવાનું શરૂ કરી દીધી, તમે શરૂ કર્યું છે? ઘણા બધા મિત્રોમાં મને મિત્ર પ્રવીણ સવાણીનું નામ યાદ આવે છે. પ્રવીણનો મેસેજ આવ્યો કે મેં સ્વદેશી એપ શરૂ કરી દીધી, એટલે મને એમ થયું કે આ શું હશે, તો મેં વાંચ્યું તો ખ્યાલ આવ્યો કે એપનું નામ અરટ્ટઈ એપ છે અને WhatsAppની સામે સ્પર્ધામાં ઉતરેલી આપણી ભારત દેશની સ્વદેશી એપ છે. પછી પત્રકાર મિત્ર જયવંત પંડ્યાનો એક લેખ ધ્યાન ઉપર આવ્યો કે એમાં શ્રીધર વેમ્બુ એ ટેક કંપનીના માલિક વિશે લખ્યું હતું કે ગામડામાંથી કંપનીનું સંચાલન કરે છે. શ્રીધર વેમ્બુ એટલે તામિલનાડુ, દક્ષિણ ભારતની વાત છે અને તામિલનાડુ ચેન્નઈથી નજીકનું ગામ એ મલથામ, ત્યાંથી તેઓ કંપની અબજો રૂપિયાની ગામડામાંથી ચલાવી રહ્યા છે. એટલે આ બધી વાત રસ રુચિની ભેગી થઈ એટલે મેં પછી અભ્યાસ કર્યો તો જાણવા મળ્યું કે એ અરટ્ટઈ એપ એ શ્રીધર વેમ્બુની કંપની એ ઝોહો તેમાંથી મળેલી આ મેસેન્જર એપ છે અને ઝોહો એ ભારતીય સંપૂર્ણ સ્વદેશી કંપની છે. આ વાત ચર્ચામાં એટલા માટે આવી કે હમણાં આપણા IT અને રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી, માઇક્રોસોફ્ટ કે અન્ય કોઈ પણ વિદેશી કંપનીઓની બદલે હું ભારત દેશની સ્વદેશી કંપની ઝોહો તેના સોફ્ટવેરનો ઉપયોગ કરીશ. એ વાત પૂરી થઈ ગયા પછી ત્રણ દિવસમાં આ જે અરટ્ટઈ એપ છે, જે મેસેન્જર એપ છે, WhatsAppને સ્પર્ધા આપી શકે તેવી એપ છે, કેટલી સ્પર્ધા આપશે આગામી દિવસોમાં, કેવું ચલણ વધે છે એ આવનારો સમય કહેશે. પણ આ અરટ્ટઈ એપ એ ત્રણ દિવસની અંદર તેના યુઝર્સ ત્રણેક હજાર હતા, તેની સામે વપરાશકારો ત્રણ લાખ સુધી પહોંચી ગયા. એટલે આટલી ઝડપથી ભારત દેશના લોકોએ આ એપને વધાવી છે. અને આપણે વાત કરીએ એમ સ્વદેશી વસ્તુઓ તરફ, આજે તો મહાત્મા ગાંધીજીનો બીજી ઓક્ટોબરે જન્મદિવસ છે અને તે નિમિત્તે સ્વદેશી વસ્તુઓ ઉપર જે આપણે ઉપયોગ વધારવાની વાત છે, સરકારે પણ એ તેના માટે ઘણી બધી જાહેરાતો કરી અને જે ટેરિફ વોર સામે આપણે ક્યારેય કોઈ દેશની સામે નમ્યા નથી, ઝૂક્યા નથી, તેનું ઉદાહરણ એ આ સ્વદેશી વસ્તુઓ પ્રત્યેનું જુનૂન છે. અને આ અરટ્ટઈ એપના જે શ્રીધર વેમ્બુ છે એ લાખો રૂપિયાનું પેકેજ છોડીને અમેરિકાથી આપણા ભારત દેશમાં આવી ગયા છે. ઓગણીસો અડસઠમાં તેમનો જન્મ થયેલો છે, પદ્મશ્રી એવોર્ડ મેળવેલો છે અને નાનકડા ગામમાંથી, એનું હેડક્વાર્ટર એ ઓફકોર્સ ચેન્નઈમાં છે, પણ પોતાના ગામમાં તેમણે પોતાની ઓફિસ ઊભી કરેલી છે અને અબજો રૂપિયાનું ટર્ન ઓવર છે એવી સોફ્ટવેર કંપની ઝોહો ચલાવી રહ્યા છે અને તેની નીચે કર્મચારીઓ પણ એક્ટિવ છે.